પી ગયો છે હવે લાઈ તો એક હું પી જાઉં. તડકાની ઠપકારી કોથળી. હા, આ તો પતંજલિ આવી તો હે.
પાણી ભરીને લેવા કે?
અરે પતંજલિ છે.
અરે બરફમાં ઓલે પાણી આવે ને નાખી દીધી.
તડકાની રવા
વાહ.
હાથ ધીરે દેરો. વિવેક નાખો, વિવેક ને એમ કે પતંજલિ.
હા, મજા આવી હું.
વિવેક ને ઠપકારી દો થોડી કે ને કેવી લાગે એમ.
લે લે.
સડી જા હો પછી.
છોકરા પીવે પતંજલિ. હવે હું સમજવું હવે?
હવે આપણે હું
બેઠા બેઠા ડુંગળી વઢાવું એટલે.
જો મારા ભાઈ બેઠા બેઠા ડુંગળી વઢાવે કે તમને?
મારે બેઠા બેઠા ડુંગળી ને વાટવી.
તો બેઠા બેઠા ખાવું.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો મજામાં આજે છે તો હું પણ મજામાં છું. પેલા બધાને માતાજી નમસ્તે, સવાર સવાર ગુડ મોર્નિંગ. આપણે નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આજ છે ને થોડોક ચડાવી દીધો છે ઝૂંપડે ને ઝૂંપડે, કારણ કે બધા થાકી ગયા. હવે હાલ્યા જઈએ છીએ ડુંગળી. કેડો કરી દીધો છે ચાલુ અને જવાનું બે ખાતર આગું છે અમારે. સૂર્ય સડક જાય. સૂર્ય થોડોક ચડી ગયો છે. ડુંગળી મળવા મળ્યા છે. આવી અડધી અડધી તેરા પુગાડી ગયા છે. એવા તમે બહ બહાટી બધા બોલાવવા મળ્યા છે, ધડબડાટી બહ બહાટી. જુઓ, હા, અહીંયા સુધી હેરૈયા પુગાડી દીધા છે. દાડિયા આવી ગયેલા છે ડુંગળી ભરવા. હે હા, અમે આવી ગયા છે એ ડુંગળી વાટવા. હા હા, આવી ગયો છે. બહ બહાટી ધડબડાટી બધા ક્યાં મળે છે, કારણ કે ભાત નથી લાવ્યા, પણ તોય લગભગ તો બપોરે પૂરું થઈ જશે, બપોર વહેલા. હા. તો કે મિત્રો, આપણે છે ને એક હરિયું કાઢી નાખ્યું છે. હવે એક હરિયું ઉગ્યું છે ને ગયા છે.
મજા લાવી
હા. બધા બા બાટી ધડબડાટી હાકે છે. આમાં એક હરિયું કાઢી નાખવાનું છે હવે, પછી બપોર સુધી રજા રાખવાની છે, પછી કામે કરવાની છે. અને આવડા એ જો એટલા ઠેલા ભરી લીધા છે. તો એ ટ્રેક્ટર ભરે છે ને એક ઢગલો ભરાવો એને આવી ગયો છે, એક ઢગલો રો છે. હા, અમારે કાકી દાંત કાઢે છે, એને પણ દાંતે બહુ દાંત આવે પણ એને. હે ખીલકોડાની જેમ.
હા.
એ કાકા, હું તો આપી દઉં, કેટલી બધી.
આ છોકરીનું નામ ન ચડાવાય.
ભેગા હોય, બરકે બરકે હોય.
બહાટી ને ધડબડાટી બધાય. હા.
મારા કાકી જો જિંદગી ઘટે, મારા કાકી.
હે, જિંદગી જ ઘટે. આવી જિંદગી જીવીને કરવું હું તે જિંદગી ઘટે. હવે મારા અમુકની જિંદગી વધી ગઈ.
એને ઘટે.
મારે ઘટતી ને મારે વધી ગઈ એમ કહું, વધારે થઈ ગઈ જિંદગી.
વધારે થઈ ગઈ એમ, તમારે ઘટી ગઈ કે? તમે એમ તો કહો જિંદગી ઘટે એમ.
હા, મારે વધી ગઈ.
તમારે ઘટી ગઈ.
ન પડે એમને.
તમને તમે બોલા, હું તો ન બોલી કે જિંદગી ઘટે.
એટલે મિત્રો, ફાઇનલી છે ને અમે કેળો ખેતર પૂરું કરી દીધું છે ને કેળો શરૂ થઈ ગયો છે હવે. તો આ બધા વાહ મરવા હાલ આવે છે, તમે જોવો છો, ખેતર પૂરું કરી દીધું છે અને આમ કેડો શરૂ થઈ ગયો છે અમારે. ભાગ્યા છીએ હવે ઝૂંપડે, કારણ કે બપોર થવા આવી ગયા છે. બપોરમાં જો કે આપણે વાર છે થોડીક, એમ તો 11:30 જ છે. આપણે બપોર પછી હવે કામે ચડવાનું છે. તો મિત્રો, આપણે છે ને હવે ખાઈ પીને બીજા નવા ખેતરમાં લાગી ગયા છે. નવા ખેતરમાં આવી છે ડુંગળી ધોળી. તો તમે જોઈ શકો છો મિત્રો, એ બધા તો આવી જાય.
તો ખરી, આમ જો પેલા ડુંગળી
જો આ મિત્ર, જો આ ભાઈ અમારી ડુંગળી ખેંચી જો.
કેવી છે ડુંગળી? અહીંથી જ જો પાટી દીધેલો બધી રોપ હતી.
હા, રોપમાં નો હાલેલા ભાઈ.
રોપમાં નો હાલે એવી છે. જો અમુક અમુક ડુંગળી મોટી છે, બીજી બધી નાની છે.
હા, અમુક અમુક હાલે રોપમાં.
જો
એમાં મોલવાની અમુક અમુક જ હોય ને યાર. નો
બીજી બધી તો રોપની હારે ઢીગલો થતો રહે.
નો હાલે એ થોડી મોલવાની હોય. કાં પછી કાંક
હમ.
હવે ખેંચવા વાળા આવે એટલા જ છે અત્યારમાં આજમાં. હે,
પાણી પે હારું કોથળી પી ગઈ.
ક્યાં તું પી ગયો? હે, હવે ભાડી જ નહીં, કોથળી પી ગયો છે. હવે લાઈ તો એક હું પી જાઉં. તડકાની ઠપકારી કોથળી. હા, આ તો પતંજલિ આવી તો. હે ભાઈ ભાઈ,
એ તૂટી ગયેલી છે પતંજલિ.
પતંજલિ આવી તો ઠપકારી હે.
પાણી ભરીને લેવા કે?
અરે પતંજલિ છે આ.
નહીં, અરે બરફમાં ઓલે પાણી આવે ને બે બરફની ઓલી નાખી દીધી.
તડકાની દવા
વાહ.
હાથ રહ્યા દેરો વિવેક નાખું, વિવેક ને એમ કે પતંજલિ પી લેજે.
આ મજા આવી. હું
વિવેક ને થપકારી દો થોડીક, એને કેવી લાગે એમ.
લે
જો સડી જા હો પછી.
છોકરા પીવે પતંજલિ. હવે હું સમજવું હવે?
હવે આપણે શું સમજવું?
લે
આ તો બધી ગળી ગયો.
હે.
લે, એ પાછી સબ કરી કે આ તો મજા આવી.
જેમ જામી ગયું તો. આ તો નાઈ બંધ રેડી થઈ જતી હવે તો.
જાયમું જાયમું. હે, આ અમારું ભાગ
હા, ખેંચવામાં અમે એટલા થી અમારે ભરતભાઈની ગયેલા છે પાણી ઢોળમાં.
હે.
અમારે ભરતભાઈની ગયેલા છે પાણી ઢોળમાં અને મારા હિંમત કાકાને એને આવી ગયું છે વિઘન. એમના હાળા પાછા થયા એટલે એ ગયા છે હનાનમાં. એ બે ભારુરા છે અને આ એ બે ભાઈરા છે. બાકી મૂકી મૂકીને લઈ ગયા છે બધા. આ બધી હવે ટપુ સેનાની જેમ આ કામ થાય છે અત્યારમાં. હા, હવે બધી ટપુ સેનાની જેમ કામ થાય છે. તો જે થાય આપણે કામ તો કરવું જ જોઈએ. આપણે છે ને બધા ઉતારી નાખ્યા છે. વાટવા મળ્યા છે. રોટલી ખાલી ગયેલા હતા ને અમારે અશોકભાઈ એ આવી ગયા છે હવે પાછા. જો, અમારે ભાણુભાઈ ને જો આવ્યા એટલે એ દાંતડા લઈ લઈને વાઢવા માંડ્યા છે. જો, હા, એ કે બે હું નથી પોરો ના ખાવો, દાંતડા લઈને સીધા દાંતડા પકડીને વાઢવા જ માંડ્યા. અમારે અશોકભાઈ મૂકવા આવેલા છે બે. અશોકભાઈ અમારે બેઠા ને આ બે મેં
ફોટો મૂકવા આવ્યા.
એમ જ છું, આ ખોટો અશોકભાઈ બેઠા ને આ મહેમાન બે વાઢે. હા, સારું લાગે
એક આવ્યો નહીં, નકર તમને મજા આવે.
હે,
હા, એમ હારે ભાડું આવી છે.
એવું છું. મિત્રો, હવે છે ને હરિયા વઢાવા આવી ગયા છે. જોવો તમે, એટલે એટલા રહ્યા છે. હા, બધા એટલા પી ગયા છે હજી. અમારા અજયભાઈ અહીંયા છે. વાટી છે આમને બહાટી જડબરાટી વાટવાની મજા આવે છે. હે, તને તને વાટવાની મજા આવે છે એમ પૂછો, એમ પૂછો.
કોને પૂછો તું? મને હું લેવા પૂછો? મને તો મજા જ આવે.
બહુ મજા આવતી છે ને તમને સિયાભાઈ? હે સિયાભાઈ?
હે, વાટવાની આ પડું જ મસ્ત, આ ડુંગળી સારી આવી જાય.
ગાજરની જેમ મોળાઈ રહી કો તો
હા,
અમાર પાસે એમ મોળે.
મને આવડતું નહીં મોળતા.
આ તો કોણ આવડે મને?
હમ.
બતાવની
તમારા હાથ મોળતા છે એવું લાગે મને તો.
એમ મેં તો પણ ફોન પકડ્યો.
એમ કેમ એના હાથ મળવા આવ્યો?
મારા હાથ કેમ મોળો આવ્યો
હું બેઠી ને પાઈ બેન હાથ મોળે.
તું બેઠી ને એ કર્યા જેવું છે તો એમ મળતા છે.
એમ? હમ.
મારી જેવી તને હાંસ વેકો ને
મારે પણ એટલું બધું વાટતા આવડતું નહીં મને.
બેઠા બેઠા ડુંગળી વઢાવું એટલે
જો અમાર ભાઈ બેઠા બેઠા ડુંગળી વઢાવે કે તમને?
મારે બેઠા બેઠા ડુંગળી ને વાટવી
નહીં,
તો બેઠા બેઠા ખાવું.
નહીં.
બેઠા બેઠા ડુંગળી વઢાવું હાંસ મને કોની છે એ ખબર છે?
મારા ભાઈ મને બેઠા બેઠા તો ખવડાવે છે.
હા.
આમ કાકી હું દાંત કાઢે.
નવી ઠાર જોડાવી જોઈ કે નહીં?
નહીં.
આમ તો હમી પડી.
હા હા હો.
દેખાય? નવી જોડાવી.
નવી દોડાવી? કેટલાની દોડાવી?
2 લાખની.
2 લાખની.
હા.
ડુંગળી વાટી વાટી.
ડુંગળી વાટી વાટીને જોડાવી કે?
તો ડુંગળી ડુંગળી વાટી વાટીને ઠાર જોડાવી.
હા.
હવે ઠાર લઈને ફરવા જવાનું.
એવું છે?
હા, તમારે આવવું હોય તો આવજો.
અમને લેતા જાઓ કે?
હા, આવવું હોય ને બધાને છૂટી જ છે.
પણ અમે હામી શું નહીં.
ઠારમાં સામે એટલા ના આવવાનું, વધારે નહીં આવવાનું.
નહીં આવવાનું.
નહીં, ઠારમાં સામે એટલા ના આવવાનું.
એમ.
હવે છે ને સૂર્ય દાદા અસ્ત થઈ ગયા છે અને પાડી દીધી છે રજા. હવે
મજા આવે, મજા.
ભાગ્યા છે બધા, રમ ચકડી બોલાવે.
મજા આવી હો. મજા તો.
તો મિત્રો, આપણે છે ને વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગે લાઈક કરતા રહો, શેર કરતા રહો, નવા આવતા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.